હાલો, આજે આપણે બનાવવાના છે ફાફડા ગાંઠિયા. પણ પહેલાં આપણે બનાવવાનો સંભારો. તેના માટે આપણે એક લઈ લઈશું પપૈયો. પપૈયાને આપણે કાપી લઈશું. કાપીને તેમાંથી બિયા કાઢી લઈશું. કાચો પપૈયો લેવાનો છે આપણે. પછી બિયા એમાંથી કાઢીને આવી રીતે છીણી લેવાનો છે. જો આપણું છીણ તૈયાર છે, ત્યારબાદ આપણે એમાં નાખશું એક ચપટી હળદર. ચપટી હળદર નાખવાની છે, વધારે નહીં, નકર બેડું લાગે. એક ચમચી મરચું. હવે સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી લીંબુનો રસ, વધારે નથી લેવાનું, નકર ખાટો થઈ જાય. ચાર ચમચી દળેલી ખાંડ લેવાની છે. બધું મિક્સ કરી લેવાનું છે સારું એવું. આવી રીતે તમે સંભારો બનાવજો, સારો બનશે તમારો સંભારો. આવી રીતે બધું સારું એવું મિક્સ કરી લેવાનું છે અને આવી રીતે આપણે સંભારો બનાવવાનો છે. તો આપણો સંભારો તૈયાર છે. ત્યારબાદ આપણે લઈશું એક મોટો વાટકો ચણાનો લોટ. તેમાં આપણે નાખવાનો છે અજમો. અજમો આપણે નાખવાનો જ છે, ગાંઠિયામાં અજમો હોય તેટલા માટે આપણે નાખવાનો છે. ત્યારબાદ આપણે નાખશું સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે નાખશું એક ચમચી ગાંઠિયાના સોડા. આવી રીતે નાખી લેવાનો. હવે આપણે ગાંઠિયાના સોડા નાખી દીધા. ત્યારબાદ આપણે નાખશું એક પાવડું તેલ. જેટલો આપણે લોટ લીધો હોય એટલું તેલ, એટલા સોડા આપણે એ પ્રમાણે લેવાનું. મેં જેટલું લીધું છે એવી રીતે હું તમને કહું છું. તમે બે વાટકા લો તો કે બે પાવડા તેલ લેવાનું, બે ચમચી સોડા લેવાના, એટલું મીઠું લેવાનું, વધારે અજમો નાખવાનો, એવી રીતે. હું જેટલું મેં લીધું છે એ પ્રમાણે હું તમને કહું છું. આવી રીતે હવે આપણે લોટ બાંધી લેવાનો છે સરસ મજાનો. હું જો તમને લોટ બાંધીને બતાવું ને એવી રીતે ફરસાણની દુકાને મળે તેવા પોચા અને સારા એવા ગાંઠિયા આપણે ઘરે પણ બનાવી શીખવી છે. આ તમે બનાવજો, તમને એવા જ બનશે, એવી રીતે જ બનશે. મેં બનાવ્યા એવી રીતે તમે બનાવજો એટલે તમારા ગાંઠિયા એવા સરસ બનશે, ઘરે બનાવીને તૈયાર થઈ જશે. આવી રીતે લોટ આપણે મસળી મસળીને બાંધી લેવાનો. જો લોટ આપણો બંધાઈને તૈયાર છે. હવે આપણે એને ઢાંકીને પડો રહેવા દેવાનો છે ઘડીક. આવી રીતે હવે આપણે એને ઢાંકી દઈશું. જો આપણો લોટ તૈયાર છે. હવે આપણે એમાં નાખશું તીખા. તીખા કહેવાય, મરી કહેવાય. આવી રીતે ગુંદી લેવાનો. ત્યારબાદ આપણે તેલ મૂક્યું છે, એમાં ડીપ કરી કરીને ગુંદવાનો છે ઘડીક. આવી રીતે ડીપ કરવાનો, પછી ગુંદવાનો સારો એવો. જો હવે ગુંદાઈને તૈયાર છે. તો આવી રીતે હું જો ગાંઠિયો બનાવું ને એવી રીતે તમારે ગાંઠિયો બનાવવાનો, હથેળીથી પ્રેસ કરવાનો આમ ભીસીને, એટલે તમારો ગાંઠિયો સારો બનશે. અમારી પાટલી નાની છે એટલે અમારા ગાંઠિયો નાનો બને, મોટી પાટલી હોય તો મોટો ગાંઠિયો બને. આવી રીતે બનાવી લેવાના છે. મેં ત્યાં તેલ ગરમ મૂકી દીધું છે, હવે એમાં આપણે મૂકશું આવી રીતે. મેં બે ગાંઠિયા બનાવ્યા છે. આવી રીતે તમે બનાવી બનાવીને મૂકજો. આવી રીતે જો સરસ થઈ ગયા આપણા ગાંઠિયા. જો કેટલા સરસ બન્યા છે આપણા ગાંઠિયા, તમે જોઈ શકો છો. જો પોચા પણ એટલા જ બને છે. આવી રીતે તમે બનાવો ઘરો ઘરે, તમારા બાળકો ખુશ થઈ જશે. જો આપણા વણેલા ગાંઠિયા, ફાફડા ગાંઠિયા બે તૈયાર છે. હવે એની ઉપર આપણે વઘાણી નાખશું. હું વણેલા ગાંઠિયા પણ શીખવીશ. જો હવે ગાંઠિયા, કઢી અને મરચાં તૈયાર છે.